આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવતના આઠમા સ્કંદના પ્રારંભમાં મન્વંતર ચરિત્રની કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતજીને સંભળાવી. તે દરમિયાન પરીક્ષિત મહારાજે મન્વંતર ચરિત્રની કથા સાંભળ્યા બાદ સુખદેવજીને પ્રશ્ન કર્યો કે હે ગુરુદેવ, ગજરાજને ગ્રાહના બંધનમાંથી જે હરિ ભગવાને છોડાવ્યા એમનું ચરિત્ર હું સાંભળવા માંગુ છું. ભગવાને ગજરાજને શી રીતે છોડાવ્યો? આપ મને એ સંબંધી ચરિત્ર સંભળાવો. આ બાજુ સુત પુરાણી બોલ્યા, પરીક્ષિતજીના પ્રશ્નથી સુખદેવજીએ આનંદપૂર્વક ગજેન્દ્ર મોક્ષની કથા સંભળાવી. સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, ત્રિકુટ નામના મહાવિખ્યાત પર્વતને ક્ષીરસાગરે ઘેરી લીધેલો. આ પર્વતની ઊંચાઈ 10,000 યોજનની હતી. એની પહોળાઈ પણ 10,000 યોજનની હતી. તેના 3 શિખર હતા. 3 શિખરમાં એક ચાંદીનું, બીજું સોનાનું અને ત્રીજું લોખંડનું. આ શિખરોના તેજથી ક્ષીરસાગર સદાય પ્રકાશિત રહેતો. આ પર્વતની દ્રોણી નામની ગુફામાં મહાત્મા ભગવાન વરુણનો ઋતુમત નામનો એક બગીચો હતો. આ ઉદ્યાનમાં એક મહાભારે સરોવર હતું. એક સમયે આ પર્વતના વનમાં રહેનારો ગજ યુથપતિ પોતાની હાથણીઓની સાથે વનમાં વિહાર કરતો હતો. ગજરાજ તાપથી આકુળ વ્યાકુળ થઈ જળની શોધ કરતો હતો. તરસથી પીડાતો ગજરાજ સરોવરની નજીક આવ્યો. સરોવરમાં જઈ ગજરાજે ઘણું પાણી પીધું, જળથી સ્નાન પણ કર્યું. ગજરાજ પોતાની સૂંઢમાં પાણી લઈ હાથણીઓને નવડાવતો હતો. હે પરીક્ષિત, દેવ પ્રેરિત એ સંજોગે એક ગ્રાહે મગરે આવી અને ગજરાજનો પગ પકડી લીધો. જ્યાં સુધી પોતાનું બળ ચાલ્યું ત્યાં સુધી ગજરાજે પગ છોડાવવા પુષ્કળ પરાક્રમ કર્યું. હાથણીઓ ચિત્કાર કરવા લાગી. ગજરાજ અને ગ્રાહનું યુદ્ધ થવા લાગ્યું. પરંતુ હાથીનું બળ ધરતી ઉપર હોય અને જળચર પ્રાણીઓનું જોર જળની અંદર હોય. સહાયક હાથીઓએ સહાયતા કરી, પણ કાળક્રમે ગજરાજનું બળ ક્ષીણ થતું ગયું અને જળમાં રહેનારા ગ્રાહનું બળ વધતું ગયું. હાથીના પ્રાણ સંકટમાં પીડ્યા ત્યારે પોતાના છુટકારા માટે કોઈ ઉપાય ન જોવામાં આવતા ગજરાજ વિચારવા લાગ્યો કે મને મારી જ્ઞાતિવાળા, મારા સગા સંબંધી, જેને હું મારા માનું છું એવા કોઈ પણ મને છોડાવી શકતા નથી, તો હાથણીઓનું તો શું ગજું? વિધાતાના પાસ રૂપ આ મગરથી બંધાયેલો, હવે હું ભગવાનના શરણે જાઉં છું. આ ઘટના આપણને કહે છે, જ્યાં સુધી આવા અમુક સંજોગો ઊભા ન થાય ત્યાં સુધી આપણે કોઈ ભગવાનની સામું જોતા નથી. જ્યારે બધી બાજુથી રસ્તા બંધ થઈ જાય ત્યારે જ આ જીવ ભગવાનના શરણે જાય છે.
પ્રચંડ વેગવાળા અને છિદ્ર દોડી આવતા બળવાન કાળ રૂપથી બીને શરણાગતો ભગવાન તરફ દોડે છે અને પરમેશ્વરે શરણાગતોની રક્ષા કરે છે. એવા મૃત્યુના ભયથી આ હાથી ભગવાનના શરણે જાય છે. સુખદેવજી કહે, હે રાજન, મનમાં આવો વિચાર કરી મનને ભગવાનમાં જોડી હાથીએ ભગવાનની પ્રાર્થના કરી. આ ગજ પૂર્વ જન્મમાં ઇન્દ્રદ્યુમન નામનો રાજા હતો. પૂર્વ ભવના સંસ્કારના બળે ઉત્તમ સ્તુતિ કરવા લાગ્યો. જળની અંદર હાથી ભગવાનને પુકાર કરે છે, હે પ્રભુ, આપનું ચૈતન્ય સ્વરૂપ પ્રગટ થયેલું છે. આપ સર્વેના આદિ કારણ છો, એવા હું આપનું ધ્યાન ધરું છું. હું આપને શરણે છું. હે ભગવાન, મારી રક્ષા કરો. જેનું ચરિત્ર જાણી નથી શકાતું એવા ઈશ્વર, મારી રક્ષા કરો. ઉત્પત્તિ, પ્રલય અને પાલન કરનારા પરમેશ્વર, આપને હું પ્રણામ કરું છું. સંન્યાસ અને સત્વ ગુણથી પ્રાપ્ત થનારા હે પ્રભુ, ક્ષેત્રજ્ઞ, સર્વના અધ્યક્ષ, સાક્ષી પુરુષ, સ્વયં પ્રકાશ અને પ્રકૃતિના મૂળ કારણ હે પરમાત્મા, આપને મારા કોટી કોટી પ્રણામ. મારા જેવા શરણાગત પશુને બંધનમાંથી છોડાવો. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની ઈચ્છાથી ભજન કરનારને આપ મનવાંછિત ફળ દેનારા છો. તો હે દયાળુ, મને આ બંધનમાંથી શું આપ નહીં છોડાવો? આ મગરથી મારો છુટકારો થઈ જાય તોય હું જીવન નથી ઈચ્છતો, કારણ કે અંદર અને બહાર અજ્ઞાનથી ભરેલા શરીરથી હવે હું છૂટવા માંગુ છું. હે પ્રભુ, મારા પર દયા કરો. સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, જ્યારે ગજરાજે ભીતરના નાદથી સ્તુતિ કરી ત્યારે ભગવાન શ્રી હરિ ત્યાં પ્રગટ થયા છે. ગરુડ ઉપર બિરાજમાન ભગવાનના હાથમાં સુદર્શન ચક્ર હતું. સરોવરમાં મહાબળવાન મગરથી પકડાયેલા હાથીનું દુઃખ જોઈ ભગવાને હાથી અને મગર બંનેને સરોવરમાંથી બહાર કાઢ્યા છે. હાથીની સૂંઢમાં કમળ નિરખી ભગવાન અતિ પ્રસન્ન થયા. હાથીએ કમળ સહિત સૂંઢને ઊંચી કરી પુકાર કર્યો, હે પ્રભુ, આપને મારા કોટી કોટી પ્રણામ. ભગવાને તરત ગરુડ ઉપરથી નીચે ઉતરી મગર સહિત ગજરાજ ઉપર કૃપા કરવા ચક્રથી મગરનું મુખ છેદી નાખ્યું અને ગ્રાહના ફંદમાંથી હાથીને ઉગાર્યો. એક અબોલ જીવ જે બોલી નથી શકતું, પોતાની વાચા દ્વારા પોતાની અભિવ્યક્તિ નથી રજૂ કરી શકતું, એવા હાથીએ પણ જો ભીતરના નાદથી પરમાત્માને પુકાર કર્યો તો ભગવાને પોતાના ધામમાં બેઠા બેઠા હાથીનો અવાજ સાંભળ્યો અને ગરુડ તજી પાળા પધાર્યા ગજ સારું મહારાજ. એવા પરમાત્મા પરમ દયાળુ છે. તો આપણી ફરજ એ છે ભગવાનને નિર્દોષ સમજી યથાચિત સમયે ભગવાનને જો સાચા ભાવથી યાદ કરીએ તો પરમેશ્વર અવશ્ય દુઃખના સમયે આપણી પાસે આવી આપણને યોગ્ય દિશા સૂચન આપી આપણા સૌની આ માયારૂપી બંધન થકી મગર રૂપી બંધનમાં જેમ હાથી બંધાયેલો એવી રીતે આ સંસારની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અદેખાઈ, અહંકાર, મારું તારું, છલ, દગો, કપટ, પ્રપંચ આદિ બંધનની અંદર આપણે સૌ જીવ પ્રાણી માત્ર બંધાયેલા છીએ. એ બંધનમાંથી છૂટવા માટે એકમાત્ર ઉપાય ભગવાન અને સાચા સંતનો આશરો છે. એમને જ્યારે સાચા હૃદયથી યાદ કરીશું ત્યારે એ પરમાત્મા આપણા બંધનને કાપી પોતાના પરમ અને ચરમ સુખનો અનુભવ કરાવશે. તો ગજેન્દ્ર અને મગરના આ ચરિત્રની કથા સાંભળી આપણે સૌ પ્રતિજ્ઞા કરીએ, જ્યારે જીવનમાં દુઃખ આવે ત્યારે બીજા કોઈ શરણે જ ન જતા, બીજા કોઈ ઉપાય ન કરતા, એક સર્વના આધાર એવા પરમાત્માને યાદ કરીએ તો શરણાગત વત્સલ એવા ભગવાન આપણા સૌની રક્ષા કરે છે. તો એવા પરમાત્માને આપણે પણ વારંવાર નમસ્કાર કરીએ. અને આ હાથી અને મગરને બચાવવા માટે ભગવાન પધાર્યા, તો આ બંને કોઈ સામાન્ય જીવો તો નહીં હોય. તો એ બંને જીવો એ કોણ હતા, કેવા ઉચ્ચ કોટીના જીવાત્મા હતા અને કયા શ્રાપને કારણે બંને હાથી અને મગર બન્યા, એમની કથા એ સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને સંભળાવે છે. પરંતુ એ કથા આપણે આગળ સાંભળીશું. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.